સુરત શહેરમાં આર્થિક સંકડામણને કારણે વધુ એક નવયુવાનનો આપઘાત. પાલનપુર વિસ્તારમાં રામદેવ સોસાયટીમાં રહેતા યુવકે આપઘાત કર્યો. છેલ્લા ઘણા સમયથી આર્થિક તંગીના કારણે તણાવમાં આવીને યુવકે જીવન ટૂંકાવ્યું. મૃતકના પિતા તથા ભાઈનું અગાઉ મોત થયું હતું. યુવક ડાયમંડમાં નોકરી કરી પોતાનું અને માતાનું ગુજરાન ચલાવતો હતો. ડાયમંડમાં નોકરી કરી ગુમાવતા યુવકે આર્થિક તંગીના કારણે આ ગંભીર પગલું ભર્યું. યુવાન પુત્રનું મોત થતા પોતાના એકમાત્ર સહારો ગુમાવતા શોકમાં પરિવાર ઘરકાવ. Bureau report, Daily India T V, Surat.
આપનું નામ?
હા, માધુભાઈ, મારું નામ માધુભાઈ છે.
માધુભાઈ, કઈ જગ્યાએ રહેવાનું અને અત્યારે સિવિલમાં શાના માટે આવવું પડ્યો?
હું અત્યારે પાલનપુર પાટિયા રામદેવનગરમાં રહું છું. સિવિલમાં અમારે એક સંબંધી છે સંજયભાઈ કરીને, તેણે સુસાઇડ કરી લીધેલ છે, એના માટે અહીંયા સિવિલમાં આવ્યા છે.
એમની ઉંમર કેટલી છે અને શું કરતા હતા?
એની ઉંમર ત્રીસ વર્ષની છે અને હીરાની મજૂરી કરતા હતા ડાયમંડમાં કતારગામ વિસ્તારમાં, અને આર્થિક રીતે આર્થિક સંકળામણને કારણે તેને આ પગલું ભર્યું છે. તેના ફેમિલીમાં ફક્ત એક એ અને એક એની બા, બે જ છે.
આગળ એના પરિવારમાં કોણ કોણ હતા અને શું કહેવું?
અગાઉ એના પરિવારમાં એને એક ભાઈ હતા, તેણે પણ આ રીતે સુસાઇડ કરી લીધું હતું અને એના ફાધરને કેન્સર હતું, કેન્સરના હિસાબે તેઓ ડેથ થઈ ગયું છે.
અત્યારે પરિવારમાં કોણ કોણ સામેલ છે?
અત્યારે પરિવારમાં એને એક મધર જ છે, બીજું કોઈ નથી.
શું મેસેજ આપશો જે સુસાઇડ કરે છે એ વિશે?
હા, આર્થિક પરિસ્થિતિને કારણે આ સુસાઇડ કરવામાં આવેલું છે. હવે એના મેસેજમાં તો એવું છે કે ગવર્મેન્ટ કંઈક હવે આ લોકોને આવાને કંઈક સહાય કરે કે ભાઈ આવી રીતના આને કંઈક કામ ધંધા માટે, કંઈક રોજગારી માટેનું કંઈક વિચારે તો સારું છે, કારણ કે નહીં તો આવા તો બનાવ અવારનવાર બનતા જ રહેશે. અત્યારે મોંઘવારીના કારમી મોંઘવારીના હિસાબે આર્થિક પરિસ્થિતિને લીધે માણસો હેરાન થાય છે, એના માટે ગવર્મેન્ટ થોડુંક વિચારે તો સારું છે.
આ હીરા ઘસતો?
આ હીરા ઘસતો હતો.